જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે ખોડિયાર ધામ વરાણા ગામે દર્શન કરવા. જોઈ શકો છો લાઈવ દર્શન. સરસ મજાની પબ્લિક આવી રહી છે. ખોડિયાર માની મૂર્તિનો લાઈવ દર્શન કરો. સરસ મજાનો નજારો આજનો હે માતાજીનો. આ બધા શ્રદ્ધાળુ યાત્રાળુઓને રહેવા માટેની સુવિધા પણ સરસ મજાની છે. મંદિરે સરસ મજાનું મંદિર બનાવેલું છે. આ બધી જગ્યા રહેવા માટેની છે શ્રદ્ધાળુ માટે. મિત્રો, મંદિરના પાછલા ભાગમાં સરસ મજાના વૃક્ષો વાયેલા છે અને પબ્લિક બધી સાઈડે સરસ મજાના બેસે. કેમેરાવાળા પણ અહીં ત્યાં છે વીડિયો શૂટિંગ માટે, ફોટોગ્રાફી માટે. મિત્રો, સામે છે ભોજનાલય, સરસ મજાનું બનાવેલું છે અને ત્યાં બધા શ્રદ્ધાળુ આવે છે. સરસ મજાના જો પબ્લિક ફોટા પણ પડાઈ રહી છે અને સામે દેખાયું ભોજનાલય છે અને ત્યાં બધા શ્રદ્ધાળુ ભોજન પ્રસાદ લેવા પણ ત્યાં જાય છે.